અખિલ ભારતીય કિસાન સભા વડોદરા જિલ્લા સમિતિ દ્વારા એમએસપીનો કાયદો પાછો લાવવા સહિતની બીજી ઘણી માંગણી સાથે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા ચાલી રહેલા આંદોલનમાં સરકાર તરફથી રોડને બ્લોક કરવામાં આવી રહ્યા છે, રોડ પર ખિલ્લા મારવામાં આવી રહ્યા છે, ત્યારે ખેડૂતોને પ્રોસેસ કરવા દેવામાં નથી આવી રહ્યો. તથા પહેલાં જે કિસાન આંદોલન થયું હતું તેમાં સરકાર દ્વારા લેખિતમાં કહેવામાં આવ્યું હતું કે એમએસપીનો કાયદો બનાવવામાં આવશે, જે હજુ સુધી અમલમાં આવ્યો નથી. આ અને આવા ઘણા મુદ્દાઓને લઈને આજે ગુજરાત કિસાન સભા વડોદરા જિલ્લા સમિતિ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
કિસાન સભા તરફથી આવેદનપત્ર આપી અને સરકાર સામે માગણી કરીએ છીએ કે જે કિસાન આંદોલન થઈ રહ્યું છે એની ઉપર કે જાણે કે બીજા દેશના લોકો આવી જાય હોય એ રીતની સરકાર તરફનું વર્તન છે. જે રોડ બ્લોક કરી દીધા છે, રોડ પર ખીલા મારી દીધા છે અને ખેડૂતોને પ્રોટેસ્ટ કરવા દેવામાં આવતો નથી. એ બાબતે કિસાન સભા પૂરજોશ વિરોધ કરે છે. પ્લસ કે પહેલાં જે કિસાન આંદોલન થયું એમાં સરકારે જે લેખિતમાં ગેરંટી આપી હતી લખિતને કે એમએસપીનો કાયદો બનાવીશું, સાતસો જેટલા કિસાનો જે શહીદ થયા છે એમના પરિવારોને સરકારી નોકરી આપીશું અને કિસાનો ઉપર જે અત્યાચારો થયા હતા અને એના જે કેસ થયા છે કેસ પણ સરકારે પાછા ખેંચ્યા નથી. છતાં ભાવ વધારો એટલો વધી રહ્યો છે, પેટ્રોલ ડીઝલનો ભાવ વધારો વધી રહ્યો છે, મોંઘવારી આસમાને પહોંચી રહી છે અને નવું વીજ બિલ જે આવ્યું છે એમાં જે સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે એ એનો પણ અમે કિસાન સભા તરફથી વિરોધ કરી રહ્યા છે કે આવનારા વર્ષોની અંદર ખેડૂત ઉપર એનો માર પડવાનો છે. કેમ કે જે હોર્સ પાવર પર જે વીજળી મળતી હતી ખેડૂતને અત્યારે યુનિટ પર મળશે અને સ્માર્ટ મીટર લગાવ્યા પછી જે ખાનગી કંપની ખાનગીકરણ કર્યું છે એ કંપનીઓને છૂટો દોર આપી દેવામાં આવશે કે તમે કેટલા યુનિટ સુધી લેવાની. એ જે તમામ માગણીઓ લઈને અને જે ખાનગીકરણ થઈ રહ્યું છે આજે જે તમામ સરકારી સાહસોને વેચી રહ્યા છે. બીજું કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવી જોઈએ. જે લેબર કોડ આવ્યા છે ચાર, એ કામદાર વિરોધી છે અને માલિક તરફી છે. આજે શોષણ એટલું બધું વધી રહ્યું છે કે ખાનગી કંપની અંદર, પ્રાઇવેટ કંપની અંદર છટણી થાય છે, લોકોને કાઢી મૂકવામાં આવે છે, એમની પર દમન થઈ રહ્યું છે, સેફ્ટીના સાધનો વગર પણ કંપનીઓ ચાલે છે, છાસવારે મોટા મોટા હોનારતો થાય છે. આ તમામ બાબતે અમે કિસાન સભા સપોર્ટ કરીએ છીએ અને આંદોલન કરીશું અને ત્યાં જ્યાં સુધી કિસાનો ઉપર અત્યાચારો બંધ નહીં થાય, એમએસપીનો કાયદો બંધ નહીં થાય, લાગુ નહીં કરવામાં આવે, જેવી રીતે મોદી સાહેબ કે મોદીની ગેરંટી, તો એમએસપીની પણ ગેરંટી આપો સાહેબ.